જય માતાજી મિત્રો, તો welcome back back to my new vlog, Sanju Thakor vlog ચેનલમાં યુટ્યુબમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આપણે પાછા રાતે આવી ગયા મેળામાં નાઇટનો નજારો કેપ્ચર કરવા માટે, અને સીધા આવી ગયા આપણે મહાદેવના મંદિરે. અને મહાદેવના મંદિરે રાતનો નજારો જોયો, મંદિર શણગારેલું હતું એકદમ મસ્તીનું. પછી મંદિરને અહીંયા બહારથી દર્શન કરવા આપણે નથી ગયા, મંદિરે ખાલી થોડીક સીન લઈ અને પછી આપણે અહીંયાથી નીકળી ગયા. આવતા રહ્યા બહાર, કીધું લાવો આપણે બજારમાં મારી આંટો, કારણ કે આજે રાતે ટ્રાફિક હતું નહીં એટલે મોજ આવતી હતી, એકદમ મજા આવે એવું હતું, ફૂલ બાકાજીકી બોલે એવું. અને રાતનો નજારો હતો એક નંબર. અને આપણે તીજની નાઇટે અને રાતે આ વીડિયો ઉતારેલો એટલે ટ્રાફિક એટલું બધું હતું નહીં. અને આપણે અઠ્યાવીસ તારીખે સવારમાં વ્લોગ આવશે, એટલે તે દી તે દી રાતે પાંચમના દી રાતે ફૂલ ટ્રાફિક છે, તમે જવું હોય જઈ શકશો. અને પાછા આપણે આવતા રહ્યા ભાઈની શોપે, ભાઈની શોપે ઘડીક બેઠા, આંટો માર્યો અને આંટો મારીને પછી આપણે અહીંયાથી નીકળશું. કીધું મેડમ પર ભાઈ પાસે આંટો મારતા જઈ, કીધું હું હાલે અહીંયા ટ્રાફિક તો સારું હતું દુકાન એટલે વાંધો નહોતો. અને પછી આપણે દુકાને થોડીક વાર બેઠા ને પછી અહીંયાથી આપણે જો હિતુ પાસે આપણે નીકળ નીકળી ગયા ડાયરેક્ટ ચકડોલવાળી ગલીમાં. ચકડોલવાળી ગલીમાં કીધું હાલો ઘડીક આંટા મારી અને એકાદી ચકડોલમાં બેસું, આગળ જોઈશું જો બેહવાનો મેળ આવશે તો. ટ્રાફિક જ એવું હતું ને કે વાત જવા દો એવું. આપણે ત્યાં મામાના દીકરા બધા ભેરા થઈ ગયા ને મામાનો દીકરો એક ચકડોલમાં બેહીને આવ્યો હતો સતીશ. તો સતીશ તો કે કોઈ દી જિંદગીમાં ચકડોલમાં બેહવું નહીં એમ કરતો હતો. પછી આપણે અહીંયાથી નીકળી ગયા સીધા મોતના કૂવા બાજુ, પણ મોતના કૂવે હતું ટ્રાફિક એટલે આપણે બેઠા નહીં. પછી આપણે બ્રેક ડાન્સમાં બેસી ગયા, હું જગદીશભાઈ દેત્રોજા બંને. અને પછી બ્રેક ડાન્સવાળાએ મશીનની ફટકી મારી અને ઘડીક તો ધબસટી બોલી હે, જાવા વાત જવા દો એવી ઘડીક તો ફૂફાડા બોલાવી દીધા હો. પછી ઘડીક જ બ્રેક ડાન્સ ફર્યું, પછી બ્રેક ડાન્સમાં તો આપણે આવી ઘડીક મોજ. પછી બ્રેક ડાન્સમાં ઉતરી ગયા નીચે ને પછી આવી ગયા આપણે બાળકોના સેક્શનમાં, રમકડા સેક્શનમાં. જોયું કે રમકડામાં શું છે, પણ રમકડાના તો ખજાને ખજાના હતા. અને આલી વખતે ભાવમાં થોડું સારું હતું ફિક્સ. ત્યાં આપણને આપણા દીકરીયાના બધા ભાઈઓ ભેરા થઈ ગયા. આપણા આ બધા ભાઈઓ છે આપણા દીકરીના કાંગિયા પરિવાર અમારા. લાઈક કરો એમ કહે તો લાઈક તો તમે કરી નાખજો એકાદો આપણા ભાઈઓનું માન રાખીને. પછી અહીંયાથી પાછા બીજી શેરીમાં હતી, એ આખે આખું બાળકોનું સેક્શન હો, નકરું બાળકોનું, રમકડાનું જાજુ હતું. એટલે પછી આપણે અહીંયા વ્લોગને આપણે કરી દઈએ પૂરો. જો ગમ્યો હોય તો લાઈક, શેર, subscribe કરવાનું ભૂલતા નહીં.